ભારત ચેમ્પિયન્સ ટ્રોફીનો બેતાજ બાદશાહ બન્યો. ભારતે ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને ચાર વિકેટથી હરાવ્યું. લોકો રેસકોર્સ રિંગ રોડ પર ઉજવણી કરવા નીકળી પડ્યા હતા. ભારતીય ટીમ હવે સૌથી વધુ ચેમ્પિયન્સ ટ્રોફી જીતનારી ટીમ બની ગઈ છે. આ પહેલા ભારત અને ઓસ્ટ્રેલિયાએ બે બે ટાઇટલ જીત્યા હતા. છેલ્લે ભારતે બે હજાર તેરમાં ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીત્યો હતો.